Savarkundla શહેરમાં .108 I.P. Network CCTV કેમેરાથી સજ્જ કરવામાં આવનાર છે. ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા વિશ્વાસ પ્રોજેક્ટ 2 અંતર્ગત સૌરાષ્ટ્રના 32 શહેરોમાં રૂપિયા 52 કરોડના ખર્ચ સાથે CCTV camera લગાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત amreli શહેરની જનતાની સલામતી તેમજ સુખાકારી માટે Savarkundla શહેરમાં પણ અંદાજિત 1 કરોડ 67 લાખના ખર્ચે શહેરના 18 વિસ્તારમાં .108 I.P. નેટવર્કવાળા CCTV camera લગાવવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત Savarkundlaના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા તથા એએસપી વલય વૈદ્યના હસ્તે મણિભાઈ ચોક ખાતેથી કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શહેર ટાઉન પોલીસ સ્ટેશન સ્ટાફ, રાજકીય આગેવાનો તેમજ શહેરના નાગરિકો ઉપસ્થિત રહેલા હતા.
18 અલગ અલગ જગ્યાએ 108 જેટલા કેમેરા નાખવામાં આવશે અને આ બધા એકદમ હાઈ રિઝોલ્યુશન કેમેરા હશે, ઇન્ટરનેટથી સુસજ્જ હશે અને એમનું મોનિટરિંગ એ Savarkundla લેવલે જ અમે કરી શકીશું. અને એમાં કોઈ પણ જાતના ગુના બને છે, કોઈ પણ જાતનો એવો અનિચ્છનીય બનાવ બને છે કે ઇન જનરલ કાયદો વ્યવસ્થાના પ્રશ્નો હોય કે પછી ટ્રાફિક સમસ્યા હોય, એ બધાનું નિરાકરણ અને એમનું બધાનું મોનિટરિંગ એ અહીંયા જ બેઠા બેઠા એક અલગથી માણસ નીમીને આપણે 24 કલાક કાર્યરત આપણો કંટ્રોલ રૂમ રહેશે. એ બદલનો આ પ્રોગ્રામ છે જેનો આજે શુભારંભ કરવામાં આવેલ છે અને ટૂંક જ સમયમાં આપણે આ બધા કેમેરા કાર્યરત કરવામાં આવશે. Thank you so much.